મહાનગરો કે જેની હવા હવે અતિશય ઝેરી બની રહી છે. એક બાદ એક મહાનગરમાં જે હવાનું પ્રદૂષણ છે તે વધી રહ્યું છે. મહાનગરોમાં હવા ઝેરી બનતા લોકોને શ્વાસ સંબંધિત સમસ્યાઓ પણ પડી રહી છે. એર ક્વોલિટી જાળવવા અમદાવાદ મહાનગરપાલિકા સદંતર નિષ્ફળ નીવડ્યું. અમદાવાદ શહેરમાં વાયુ પ્રદૂષણમાં સતત વધારો. અમદાવાદ શહેરમાં એક્યુઆઈ એકસો એંશીને પાર, એકસો પચાસથી વધારે એર ક્વોલિટી ઇન્ડેક્સ લોકોના સ્વાસ્થ્ય માટે ઘાતક છે. વાયુ પ્રદૂષણને કારણે નાગરિકોએ માસ્ક પહેરવું પણ જરૂરી. અમદાવાદમાં એક્યુઆઈ ડિસ્પ્લે શોભાના ગાંઠિયા સમાન છે. અમદાવાદમાં વધતા હવાના પ્રદૂષણને લઈ કોર્પોરેશને નિર્ણય કર્યો છે. અમદાવાદ શહેરમાં એર સેન્સર લગાવવામાં આવશે. દૂષિત હવા અંગે એર સેન્સરની પ્રશાસનને જાણ કરાશે.
રાજ્યમાં શિયાળાની શરૂઆતની સાથે જ રાજ્યના મોટા મહાનગરોમાં હવામાં પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે. રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદમાં તો એકસો એંસીને એક્યુઆઈ પાર કરી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાએ સામાન્ય નાગરિકને એટલે કે શહેરીજનને હવામાં પ્રદૂષણની માત્રા કેટલી છે તેના માટે આ ડિસ્પ્લે બોર્ડ લગાવ્યા છે, પણ આ ડિસ્પ્લે બોર્ડ માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. તો બીજી બાજુ આપને બતાવીશ કે તમે જો હવામાં પ્રદૂષણની માત્રા જોવા જાઓ તો આ અત્યારે લાઈવ એક્યુઆઈ છે તે ખાસ કરી અને એકસો ચોરાસી બતાવે છે, one eighty four, Sardar Vallabhbhai Patel stadium, Ahmedabad. એટલે કે અત્યારે હવામાં પ્રદૂષણની માત્રા એકસો ચોર્યાસી છે. એટલે કે કહી શકાય કે જે રીતના સ્થિતિ બની રહી છે સવારે અને સાંજે અને ખાસ કરીને સાંજના સમયે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં આ જે માત્રા છે તે બસોની આસપાસ પહોંચી જાય છે, જેને કારણે લોકોને શ્વાસ લેવામાં લોકોને ક્યાંક ઉધરસ, છીંક જેવી બીમારીઓ પણ થઈ રહી છે. તેનાથી બચવા લોકો મોઢે રૂમાલ બાંધે છે, ઘણા લોકો માસ્ક પહેરે છે, તો ઘણા લોકો હેલ્મેટથી પણ તેનો બચાવ કરે છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
નંબર પ્રમાણે મેડિકલ સાયન્સની અંદર ગ્રેડિંગ સિસ્ટમ બનાવવામાં આવ્યું છે એક્યુઆઈ રીતે. હવે હું સમજાવું કઈ રીતે અને કેટલું ઘાતક હોય છે એક્યુઆઈ. પચાસથી નીચે હોય ને તો અમે એને હેલ્ધી એક્યુઆઈ કહીએ છીએ, કે સામાન્ય પ્રજાથી લઈને બાળકથી લઈને વૃદ્ધોથી લઈને કોઈને આ હવાથી તકલીફ નહીં થાય. પચાસની ઉપર એટલે કે પચાસથી સો વચ્ચે એને મોડરેટ કહેવામાં આવે છે. એનો મતલબ કે જેને બહુ જ તકલીફ છે, જેને બહુ જ એલર્જી છે, એને તકલીફ થઈ શકે. ત્રીજું આવે છે સોની ઉપર, એટલે એકસો એકથી બસો સુધીનું, એને આપણે અનહેલ્ધી કહીએ છીએ. અનહેલ્ધી પણ બધા માટે નહીં, અનહેલ્ધી ફોર સેન્સિટિવ પીપલ, એટલે કે જેને આવી હવા જરાય રાસ ના આવે, થોડોક બી ધુમાડો હોય તો એને છીંકો આવવા લાગે, થોડોક બી તકલીફ હોય તો એને બ્રોન્કાઇટિસ થઈ જાય, એને અસ્થમા થઈ જાય, એના માટે તો સોની ઉપર પણ ડેન્જરસ છે આ એક્યુઆઈ. ગવર્મેન્ટે દરેક જગ્યાએ દરેક એરિયાનો એક્યુઆઈ રિલીઝ કરવો જોઈએ, જેથી કે લોકોને ખબર પડે કે હું કઈ કેટેગરીમાં છું અને મારે શું બચાવ કરવો છે. પણ સામાન્ય પ્રજા બધાએ આવા વાતાવરણની અંદર માસ્ક પહેરવું બહુ જરૂરી છે, જેટલું બને એટલું અનનેસેસરી તમે આવા વાતાવરણમાં, પોલ્યુશનવાળા વાતાવરણમાં ટાળો. આવે જ્યારે આપણને ખબર છે પીક આર્સ કયા છે, સવારે નવથી અગિયારનો પીક આર હોય, સાંજે પાંચથી સાતનો પીક આર હોય, તો મારે જરૂર ના હોય તો મારે ના જવું જોઈએ. આપણે રમવાનો ટાઈમ બી બાળકોનો ચેન્જ કરવાની જરૂર છે, આપણે ચાલવાનો ટાઈમ બી ચેન્જ કરવાની જરૂર છે. અને છેલ્લી વસ્તુ આવે છે કે જ્યારે તમને તકલીફ થાય તો જાત મહેનતે દવા નહીં કરવાની, ડૉક્ટર જોડે જઈને એની દવા કરાવવી જરૂરી છે.